નમસ્કાર, જીવન મુક્તિ ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. આ પહેલાં મેં એક શોર્ટ વિડીયો બનાવેલો, જેમાં મેં એક ફિલ્મી ગીત બનાવ્યું હતું, જો દેતા હૈ આંખોં કો રંગીન ધોખા, વહી ખૂબસૂરત સા જૂઠા નશા હો. એ વખતે મેં એક પ્રશ્ન પૂછ્યો હતો કે હું કયા નશા વિશે વાત કરું છું. એ વખતે એ ટાઇટલ પણ મેં એમ આપેલું કે જન્મો જન્મથી ચાલતો આવેલો નશો. તો એવો કયો નશો છે જન્મો જન્મોથી ચાલતો ચાલતો આવે છે અને આપણને ખબર બી નથી કે એ નશો છે? બીજા બધા નશા તો આ જન્મમાં જ ઉતરી જાય છે, જેમ કે દારૂ પીવાનો નશો હોય, સિગરેટ પીવાનો નશો હોય, ચા પીવાનો નશો હોય, કોઈ પણ નશો હોય, સારો કે ખોટો, એ બધા આ જન્મમાં જ ઉતરી જાય છે. પણ આ જે એક નશો છે એ નશો જન્મો જન્મ ચાલે છે. આ જન્મમાં આ શરીર પૂરું થઈ જશે, નવા શરીરમાં જઈશું આપણે ત્યારે નવેસરથી શરૂ થશે. તે કયો નશો છે? એ માયાનો નશો છે. હવે પ્રશ્ન એ ઊભો થાય કે કોઈ બુદ્ધિમાન લોકો મને પૂછી બેસે કે માયાને નશો કેમ કહે છે, તો આપણે એ જોઈએ. હું બે લોજિક રજૂ કરીશ. પહેલું, ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદગીતામાં કર્મયોગની શરૂઆત કરી, એનો પહેલો શ્લોક એ હતો, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. મતલબ કે તારો કર્મ ઉપર અધિકાર છે, કર્મફળ એટલે કે પરિણામ પર અધિકાર નથી. હવે આપણે જોઈએ કે હવે આપણે જુદી જુદી પ્રકારની ઈચ્છાઓ કરીએ છીએ. ઈચ્છાઓ કરીને એ વસ્તુ પ્રાપ્ત કરવા માટે કયા કર્મો કરવા પડશે એનું પ્લાનિંગ કરીએ છીએ અને એ આશાથી કર્મો કરીએ છીએ કે હું ધારું છું એવું પરિણામ મને મળે. પણ આપણે ભૂલી જ જઈએ છીએ કે કર્મફળ આપવાનો અધિકાર તો ભગવાનનો છે, આપણો નથી. એટલે આપણે આપણું ધારેલું પરિણામ ના આવે ત્યારે કાં તો નિરાશ થઈએ છીએ, કાં તો દુઃખી થઈએ છીએ. આપણે જે આશાથી કે જે ઈચ્છાથી કર્મો કર્યા હતા એ પ્રમાણેનું જ પરિણામ મળશે એવી જે આપણી જીદ છે કે ગણતરીઓ છે એ સાચી નથી. તમે તમારી જાતને જ પૂછો કે તમારી ઈચ્છા ચાલવાની છે કે ભગવાનની ઈચ્છા ચાલશે? તમે કહો. તમે જો એટલું સમજી જશો તો તમે સમજી જશો. હવે હું આગળ વાત કરું છું કે માયા નશો કેમ છે. આપણી પાસે આ જાણકારી તો છે જ કે કર્મફળ આપવાનું ભગવાનના હાથમાં છે, એટલે ભગવાનની ઈચ્છા ચાલશે, મારી નહીં ચાલે. આ જાણકારી હોવા છતાં પણ આપણે કર્મફળો આપણી ઈચ્છા પ્રમાણેના, આપણા ધારવા પ્રમાણેના આવે એવી ગણતરીઓ, એવા પ્લાનિંગ કરીને કર્મો ચાલુ કરીએ છીએ અને કર્મોના સારા પરિણામ આવે તો ખુશ થઈએ છીએ, કર્મોના જો આપણાથી વિરુદ્ધના પરિણામો આવે તો આપણે નિરાશ અને દુઃખી થઈએ છીએ. હું અત્યારે આ વાત કરું છું ત્યારે તમે એમ ના માનતા કે હું કર્મોનો વિરોધ કરું છું કે ભગવાને કર્મોનો વિરોધ કર્યો છે. યાદ રહે કે ભગવાને ભગવદ્ ગીતામાં ક્યાંય પણ કર્મ કરવાની ના પાડી નથી. ઓન the કોન્ટ્રારરી ભગવાને એમ કહ્યું છે કે મામ અનુસ્મર યુદ્ધશ્ચ, 8મા અધ્યાયનો ચોથો શ્લોક, કે મારું સ્મરણ કરતો રહે પણ તું કર્મ કર. ભગવાને અર્જુનને એમ નહોતું કીધું કે તું શાંતિથી બેસીને મારો ઉપદેશ સાંભળ, હું તો સર્વજ્ઞ અને સર્વસમર્થ છું, એક ક્ષણમાં બધાને મારી નાખીશ અને તારું યુદ્ધ જીતાડી આપીશ. નહીં, એમણે તો એમ કહ્યું હતું કે યુદ્ધ તારું છે ને તારે કરવાનું છે, હું તો તારો ગાઈડ છું ખાલી. તો ભગવાન આપણને કંઈ થોડા કર્મો કરવાની ના પાડે છે? પણ આપણે માયાના નશામાં છીએ એટલે આપણે એમ માનીએ છીએ અને નિરાશ કે દુઃખી થઈએ છીએ કે કર્મ ફળ કે પરિણામ જેને કહો તમે, મારી ઈચ્છા પ્રમાણેનું મળવું જોઈએ, એ નહીં મળે. એક વાત યાદ રાખો, ફરીથી કહું છું કે કર્મો તો કરવાના જ છે. હું તમને એક શ્લોક પણ કહું છું, ઉદ્યમે નહીં સિદ્ધ્યંતિ કાર્યાણી મનોરથૈ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. ઉદ્યોગ એટલે કે પ્રયત્નથી સર્વ કાર્યો અને મનોરથો પૂર્ણ થાય છે. સૂતેલા સિંહના મુખમાં શિકાર સામે ચાલીને દાખલ નથી થતો. મતલબ કે આપણા ભાગ્યમાં લખેલું છે, ભગવાન આપવા ઈચ્છે છે, પણ આપણે કર્મ તો કરવા જ પડશે. એટલે હું કર્મનો વિરોધ નથી કરતો, કર્મ કરવાના છે, પણ એના પરિણામોની આશા રાખવી એ તો બરાબર નહીં થાય. કેમ એ પણ કહું તમને હવે, કે આપણી આશાઓ અને ઈચ્છાઓ તો મૃત્યુ સુધી પૂરી નથી થતી, કદી પણ પૂરી નથી થવાની. એટલે જ્યાં સુધી કર્મ, આપણે કર્મો શાના માટે કરીએ છીએ? આપણી ઈચ્છાઓ અને આશાઓ પૂરી કરવા. હવે ઈચ્છાઓ અને આશાઓ પૂરી નથી થવાની એટલે આપણે આપણા કર્મો પૂરા નથી થવાના. તો આપણને નશો શાનો ચડ્યો છે? કર્મોનો.
એ માયાનો નશો છે. આપણને માયાએ આ ભૌતિક જગતમાં એવા ગૂંચવાઈ દીધા છે કે આપણે એમ માનીએ છીએ કે કર્મથી સર્વસ્વ પ્રાપ્ત થાય છે, એટલે આપણે કર્મો કરતા રહીએ છીએ અને ઈચ્છાઓ પૂરી થતી નથી, કર્મો પૂરા થતા નથી, માયા પૂરી થતી નથી. તો આપણે આ જન્મમાં જે કર્મોનો વેગ લઈને જઈએ છીએ, ઈચ્છાઓ અને કામનાઓ, એ આ દેહ છોડી દેવો પડશે, કારણ કે એનું તો પ્રારબ્ધ છે. એટલે નવા દેહમાં જઈશું ત્યાંથી જ શરૂ કરીશું આપણે નવી નવી ઈચ્છાઓ, નવી નવી આશાઓ, નવા નવા પ્રકારના કર્મો. પણ કર્મો તો ચાલુ જ રહેશે. કારણ કે આપણે આ જગતને સત્ય માની લીધું છે માયાના કારણે. માયાનો સાચામાં સાચો અર્થ શું છે ખબર છે? જે સાચી વસ્તુ છે એને ઢાંકી રાખે છે અને જે જૂઠી કે ખોટી વસ્તુ છે એને સાચી તરીકે આપણી સામે રજૂ કરે છે, પ્રેઝન્ટ કરી દે છે, એ માયા. તો જગત અસત્ય છે. મેં ઘણા વિડીયો બનાવ્યા છે, ફરીથી હું તમને આજે કહી દઉં છું કે વિકારી વિનાશી વસ્તુ જે ઉત્પન્ન થતી હોય ને નાશ પામતી હોય એ વસ્તુ છે જ નહીં. આપણને એ દેખાવાનો ભાસ થાય છે. જેમ સ્વપ્નમાં આપણે બધી વસ્તુઓ એવી ને એવી જોઈએ છે, સ્વાદ એવો જ લાગે છે. સ્વપ્ન તમે જાગૃતમાં લાડુ ખાઓ ને ગળ્યો લાગે તો સ્વપ્નમાં પણ તમને ગળ્યો જ લાગવાનો છે. પણ આપણને સ્વપ્નની વસ્તુઓ કદી સાચી નથી લાગતી. તો આ માયા છે કે જે અસત્ય જગત છે. એના માટે એક શ્લોક કહી દઉં તમને, ટાઈમ છે એટલા માટે કહું છું. માંડુક્ય ઉપનિષદનો છે. આદ્યવંતે ચ યત્નાસ્તિ વર્તમાનેપી તત્તથા. જે આદિમાં નથી, જે અંતમાં નથી, એ મધ્યમાં પણ નથી. એના ઉદાહરણ તરીકે સોનાની વીંટી પહેલાં નથી, સોનું હતું, વીંટી નહોતી. અને જ્યારે વીંટીનો નાશ થશે, તૂટી જશે, ફૂટી જશે, જે થાય ત્યારે પણ એ સોનું જ રહેશે, વીંટી નહીં રહે. વીંટી ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે. એટલે સોનું સત્ય છે, વીંટી આભાસ છે. સોના ઉપર એક આકાર ઉત્પન્ન થયો એવો આભાસ આપણને થયો એટલે એને આપણે વીંટી કહી, બાકી છે તો સોનું જ. તો સોનું સત્ય છે, વીંટી જૂઠી છે, પણ આપણને દેખાય છે વીંટી તરીકે. સોનું જ આપણને વીંટી તરીકે દેખાય છે. મેં એક બીજું ઉદાહરણ પણ આપેલું કે તમે જ્યારે માટીના ગળાને સ્પર્શ કરો છો ત્યારે તમને એમ લાગે છે કે મેં ગળાને સ્પર્શ કર્યો. નહીં, તમે ગળા નામની કોઈ વસ્તુ જ નથી કે જેને સ્પર્શ કર્યો, તમે માટીને સ્પર્શ કર્યો છે. વ્યવહાર પૂરતો ગળો આપણે બનાવ્યો છે એટલે આપણે એમ કહીએ છીએ ગળા, પણ છે તો માટી જ. તો નશો કેમ? માયાના નશામાં હોવાથી આપણે જોઈએ છીએ કે બધું બદલાઈ જાય છે, બધું નાશ પામે છે, અને છતાં એને સ્થિર અને કાયમી સમજીએ છીએ. અરે સ્થિર અને કાયમી સમજીએ છીએ એટલું નહીં, સ્મશાન વૈરાગ્ય પણ આપણને આવે છે અને બહાર આવીએ એટલે આપણે જાણે અમર જ છીએ એવું માનીએ છીએ. એ માયાનો નશો છે. આપણે એમ જ માનીએ છીએ કે જાણે આપણું તો મૃત્યુ આવવાનું જ નથી. એવું તો બનતું નથી ને મારા ભાઈ. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, ભગવાન કૃષ્ણએ બીજા અધ્યાયમાં જ કહી દીધું છે કે જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. ધ્રુવો એટલે નિશ્ચિત. એ જાણીએ છીએ ને કે મારું મૃત્યુ નિશ્ચિત છે, અને છતાં છેક છેલ્લી ઘડી સુધી કોઈને કોઈ વસ્તુની આશા કરતા રહીએ છીએ કે મને અહીંથી પૈસા મળે, અહીંથી મને આ વસ્તુ મળે, મને આ ભોગવવા મળે, મને પેલું મળે, પણ ભગવાનનું નામ લેવાની ઈચ્છા નથી થતી. ભગવાને કહ્યું છે કે અહમાત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, હું સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો તેનો આત્મા તો હું છું. તો આપણી આત્માને જોવાની પણ ઈચ્છા નથી થતી. કેમ? કારણ કે માયાનું કામ જ એ છે કે તમારું ધ્યાન બહાર ને બહાર રાખે, અંદર તરફ જવા જ ના દે. અંદર તરફ એક વાર પણ તમે જાઓ તો તમને ખબર પડે કે અંદર આત્મા જેવું છે કંઈક. આ શરીર તો ભૌતિક છે, આપણે આ શરીરને છોડી દઈશું ત્યારે એ અહીં ધરતી પર જ રહેવાનું છે, ધરતીમાંથી ઉત્પન્ન થયું છે એટલે આપણે નહીં હોઈએ એની અંદર. આપણે છીએ ત્યાં સુધી જે સજીવન લાગે છે, જીવતું લાગે છે ને કાર્યવાન ને જ્ઞાનવાન લાગે છે. આને શું કહેવાનું? કોણ તમે કહો? અરે દારૂનો નશો તો સારો કે એ પણ અમુક વસ્તુઓ તો સાચી બોલે જ છે, પણ આ માયાના નશામાં તો આપણે બધું જ જુઠ્ઠું કરીએ છીએ. વોટ્સએપ ઉપર મેસેજોના મેસેજો, ઢગલાના ઢગલા, સગુણોને સદગુણોને આ ને તેને વાવે છે, વાંચીએ છીએ, ક્લિક સેવ એન્ડ ફરગેટ, ભૂલી જઈએ છીએ, કશું કરતા નથી. મારા ભાઈઓ બહેનો, મેં તમને પહેલાંય કહ્યું છે કે હું કોઈ દિવસ બીજા યુટ્યુબરોની જેમ સેવ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એવી વાત નથી કરવાનો. મારું કામ છે હું કરી રહ્યો છું. મારું કામ છે જ્ઞાન પ્રચાર. ભક્તિ કરો પણ જોડે જોડે જો જ્ઞાન નહીં મેળવો તો ભક્તિ જ્ઞાન વિના આંધળી છે.
સાંભળો મારા ભાઈઓ, ક્યાં સુધી આવા આંધળા રવાના છો? ક્યાં સુધી તમે મને સ્કીપ કરીને જતા રહો? ક્યાં સુધી? એક ને એક દિવસે તમારે મારી પાસે આવવું પડશે જ્ઞાન માર્ગ માટે, કારણ કે હું જે કહું છું એ જે રીતે કહું છું, જેટલા ઊંડાણથી કહું છું, એ તમને કોઈ કહેવાનું નથી. કારણ કે મારે ગુરુ નથી બનવું, મારે ચેલા નથી બનાવવું, મારે સેલિબ્રિટી નથી બનવું, મારે કશું નથી બનવું. હું જે છું એ સુખી છું અત્યારે. પણ તમને હું સબસ્ક્રાઈબ કરવાનું કહું છું, કારણ કે એનાથી તમને એક સ્પેશિયલ પ્રિવિલેજ મળે છે, સ્પેશિયલ સ્ટેટસ મળશે કે તમે સબસ્ક્રાઈબર છો એટલે તમને યુટ્યુબની ફરજ બની જાય છે કે તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મોકલે. તો તમને નોટિફિકેશન મળે, તમે મારો કોઈ વિડીયો સ્કીપ ના કરી જાઓ, એટલા માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. બાકી તમે પણ મને કશું નથી આપી દેવાના, યુટ્યુબે મને કશું આપી દેવાની નથી. પણ આ 75 વર્ષની ઉંમરે મને એમ થાય છે કે હું મારું પોતાનું તો મેં કર્યું જ છે, તો હું શા માટે જ્ઞાનનો પ્રચાર ના કરું કે જે હું જાણ. અને હું ભણેલો ગણેલો માણસ છું, હું બીટેક છું, એવું એ નથી કે હું અભણમાંથી બાબા બની ગયો કે સાધુ બની ગયો છું. એટલે હું લોજિકલી વિચારવાનું શીખ્યો છું, હું તમને લોજિકલ રીઝન જ આપીશ. તો હવે એક બીજી વાત કહું તમને કે તમે જે તમારી ઈચ્છાઓ પ્રમાણેના પરિણામો ઈચ્છો છો ને, તો હવે મને એક વસ્તુ કહો તો, ભગવાન રામના બાપા દશરથ તો રાજા હતા ને, એમની પાસે તો જ્યોતિષની ફોજ હશે ને, તો પણ એક સંત મહાત્માએ શું કહ્યું છે કે મન ચાહી તો રામજી કે બાપ કી ભી નહીં હુઈ હતી. રામજીના બાપા દશરથની પણ નથી થઈ. શું એ બધા લોકોએ નહીં જોયું હોય? તે રાજ્યાભિષેકની તૈયારીઓ કરતા હતા બધા પંડિતો અને મહારાજો અને બ્રાહ્મણો એમના રાજ્યાભિષેકની, કે આમના નસીબમાં તો 14 વર્ષનો વનવાસ લખાયેલો છે. નહીં જાણતા હોય કેમ આવું બન્યું? એ જ કહેવા માગે છે ભગવાન જ્ઞાન કર્મયોગની શરૂઆતમાં કે તારો કર્મ ઉપર અધિકાર છે એટલે તું કર્મ કર, પણ કર્મનું પરિણામ મારા હાથમાં છોડી દે. પણ માયાનો નશો આપણને એવો લાગ્યો છે કે આપણે ભાગ્યને પણ એક બાજુ મૂકી દઈએ છીએ, આપણે ભાગ્યને બી વિરુદ્ધ જવા માગીએ છીએ, જે બનવાનું નથી. કારણ કે પ્રારબ્ધ તો આપણે જન્મ્યા એ પહેલાં રચાઈ ગયું છે. મારા ભાઈઓ બહેનો, એટલા માટે જ હું કહું છું કે માયાનો નશો એવો ચડ્યો છે કે ધન, સંપત્તિ, ભોગો, સમાજમાં માન, મર્તબો, હું સેક્રેટરી બની ગયો ને હું આમ બની ગયો ને હું વિધાયક બની ગયો ને હું એમએલએ બની ગયો ને એમપી બની ગયો, આ બધી વાતો જ છે. કોણ કોને યાદ રાખવાનું છે? થોડી ઘણીનો તમાશો છે થોડા સમયનો.
એક ગીત છે આવું મને યાદ આવે છે, હૈ બહારે બાગ દુનિયા ચંદ રોજ ચંદ રોજ. આપણે જાણીએ છીએ ને કે આ બધું આટલું થોડાક વખતનું છે, છતાં પણ આપણે ભગવાનની ભક્તિ નથી કરતા, પરમાત્માના સાક્ષાત સ્વરૂપના દર્શન નથી કરતા અને મૂર્તિઓની પૂજા અને ભક્તિ કરી આવીએ છીએ, મંદિરમાં જઈ આવીએ છીએ અને રાજીના રેડ થઈ જઈએ છીએ. મેં બે ભજન ગાયા અને મંદિરમાં જઈ આવ્યો, પાણીનો લોટો ચડાવી આવ્યો, ફૂલ ચડાવી આવ્યો, દીવો પૂજા કરી આવ્યો. પણ તમે એ નથી જાણતા કે જ્ઞાન વિના મુક્તિ નથી. પણ એના તરફ તો કોઈનું ધ્યાન નથી જતું. હું કઈ કઈ થાકી ગયો. તો હવે આપણે એક નવો વિડીયો જોઈશું. ત્યાં સુધી મારા નમસ્કાર.